નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 4 વિષય ગણિત ગમ્મત, જેનું અલંકાર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે જોઈએ છીએ, જેનું ચેપ્ટર 11 ઘડિયા અને ભાગાકાર. આગળના વિડીયોમાં આપણે મહાવરો 1થી 3નું સોલ્યુશન જોયેલું. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો 4, 3 અંકની સંખ્યાઓનો એક અંકની સંખ્યા વડે ભાગાકાર. તો જોઈએ પહેલો દાખલો, ઉદાહરણ આપણને આપી દીધેલું છે, આપણે ગણીએ. 369 ભાગ્યા 3, તો કે 3 એકા 3, 3માંથી 3 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 6, 3 દુ 6, 6માંથી 6 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 3 તેરી 9, 9માંથી 9 જાય તો 0. તે જ રીતે દાખલા નંબર 2 ગણીએ. 488 ભાગ્યા 4, 4 એકા 4, ઉપરથી ઉતાર્યા 8, 4 દુ 8, ઉપરથી ઉતાર્યા 8, 4 દુ 8, 8માંથી 8 જાય તો 0. દાખલા નંબર 3, 826 ભાગ્યા 2, 2 ચોક 8, 2 એકા 2, 2 તેરી 6. દાખલા નંબર 4, 5 એકા 5, 5માંથી 5 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 5 એકા 5, ઉપરથી ઉતાર્યા 5માંથી 5 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 5 એકા 5, 5માંથી 5 જાય તો 0. દાખલા નંબર 5, 848 ભાગ્યા 4, 4 દુ 8, ઉપરથી ઉતાર્યા 4, 4 એકા 4, 0 8, 4 દુ 8માંથી 8 જાય તો 0. ત્યારબાદ દાખલા નંબર 6, 963 ભાગ્યા 3 તેરી 9, ઉપરથી ઉતાર્યા 6, 3 દુ 6, 0, ઉપરથી ઉતાર્યા 3 એકા 3. દાખલા નંબર 7, 798 ભાગ્યા 6 એકા 6, 7માં 6 જાય તો 1, ઉપરથી ઉતાર્યો નવડો, 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18. આમાં તમારે છે ને, જો પહેલાં તો એકમ, દશક અને 100, 100નો અંક આપણે ભાજ્ય કરતાં નાનો હોય ને તો આપણે બે સંખ્યા લેવાની, મોટો હોય તો આપણે એક સંખ્યા સાથે લેવાનું. આ તમારે યાદ રાખવાનું છે. 6 તેરી 18, 9માંથી 8 જાય તો 1, ઉપરથી 6 તેરી 18. આને આપણે શેષ કહીએ છીએ. આ ભાગફળ છે અને આ ભાજક છે. આ શું છે? ભાજ્ય છે. ભાજ્યને આપણે ભાજક વડે ભાગીએ છીએ. જોઈએ પ્રશ્ન 2, 504 ભાગ્યા 4, જો એકમ દશક 100ની સંખ્યા છે, 100નો અંક છે તે ભાજક કરતાં મોટો છે, તેથી આપણે એક સાથે લઈશું. 4 એકા 4, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતાર્યું 0, 4 દુ 8, 8 અહીંયા 10 કો અહીંયા 0, 10માંથી 8 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 4, 4 છ 24, 0 0. 906 ભાગ્યા 6. જો આમાં પણ આપણે એક સાથે લઈ, પેલી એક જ અંક સાથે લઈ શકીએ. 9માંથી 6 જાય તો 3, ઉપરથી ઉતાર્યું 0, 6 પંચા 30, ઉપરથી ઉતાર્યો 6 એકા 6. જવાબ આપણો 151 આવે છે. આ રીતે તમારે ભાગાકારની પ્રેક્ટિસ કરવાની છે. જો 7 એકા 7, 7 દુ,
અહીંયા પર 7 જ ચાલશે.
10માંથી 7 જાય તો 3, ઉપરથી ઉતાર્યા 5, 7 પંચા 35. પ્રશ્ન 4, 405 ભાગ્યા 3, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 10માંથી 9 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 5, 3 પંચા 15. દાખલા નંબર 5, 605 ભાગ્યા 5, 5 એકા 5, 0, 5 દુ 10, 10માંથી 10 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 5 એકા 5, 5માંથી 5 જાય તો 0. દાખલા નંબર 6 જોઈએ. 904 ભાગ્યા 8, 8 એકા 8, 9માંથી 8 જાય તો 1, ઉપરથી ઉતાર્યું 0, 9 દુ 8 એકા 8, 10 કો 0, 10માંથી 8 જાય 2, ઉપરથી ઉતાર્યા 4, 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24. જવાબ આપણો 113 રહેશે. 909 ભાગ્યા 9, તો કે 9 ભાગ્યા 909, 9 એકા 9, 9માંથી 9 જાય 0, 9 ઉતાર્યા, 9 એકા 9. Thank you વિદ્યાર્થી મિત્રો.